ચલો સરસ મજાની માછલી બનાવી દો. સરસ, અદબ પાડ દો. ચલો આજે આપણે એક સરસ મજાની પ્રવૃત્તિ કરવાની છે. જો અહીંયા કાર્ડ આડા અવળા થઈ ગયા. કેવા થઈ ગયા છે? આડા અવળા. જો અહીંયા તક સાતડો, નવડો, પાંચ, એક, આઠ. તો એક કાર્ડને આપણે ક્રમમાં ગોઠવવાના છે. નાનાથી મોટા બાય મોટી તરફ જવાના. આપણે નાનાથી મોટાના ક્રમમાં ગોઠવવાના છે. તો પહેલાં આપણે જોવાનું કે આમાં બધા કરતાં નાનું કોણ છે?
એક,
એક. તો એક ભાઈને પહેલાં મૂકવાના. લાવો એકડા ભાઈને.
નવ,
સરસ. તો આમ મૂકવાના એક. ચલો મૂકી દો અહીંયા. હમણાં નહીં, હમણાં નહીં, હજુ મેં શીખવાડ્યું. ચલો હવે કોણ નાનું?
પાંચ,
પાંચ. કાર્ડ ફાટી જશે બેટા. ચલો પાંચ. ચલો હું કહું ને એને કહેવાનું. ચલો સાનવીબેન, આમાંથી કોણ નાનું હવે?
સાત,
સાત. ચલો મૂકો. ચલો હવે હવે કોણ નાનું?
બે,
આઠ. ચલો પછી રાઠવા મૂકી દેજો. હવે કેટલા છે?
નવ,
નવ. મૂકો. ચલો તો થઈ ગયા ને? જો એક, પછી એનથી મોટા કોણ? પાંચ. એનથી મોટા સાત, એનથી મોટા આઠ, એનથી મોટા નવ. પેલા નાના, એનથી મોટા, એનથી મોટા, એનથી મોટા ને સૌથી મોટા. ગોઠવે ને? ચલો હવે અમને સાનવીબેન ગોઠવીને બતાવશે. ચલો પછી આપણે મોટાથી નાનાના ક્રમમાં જઈશું. અત્યારે આપણે નાનાથી મોટા તરફ જઈશું, પછી આપણે થોડીક વાર રમી લઈએ, પછી મોટાથી નાનામાં ક્રમમાં ગોઠવવાના છે. ચલો રેડી? બીજા આપું કાર્ડ. હા ચલો જયભાઈ, કોને ગોઠવવાનું કીધું તું મેં?
સાનવી,
સાનવીબેનને. પછી કોને ગોઠવવાનું? જયભાઈને. ચલો રેડી? બધાને વાર આવશે બેટા. નાનાથી મોટા બધા કરતા નાનું કોને શોધો પેલા. વાહ ભાઈ વાહ, જોરદાર.
બે,
બે રૂપિયા. પૈસાથી યાદ રાખવાનું કે આની પાસે છ રૂપિયા, ત્રણ રૂપિયા, ચાર રૂપિયા, નવ રૂપિયા છે.
પછી ત્રણ,
પૈસાની તો ખબર પડે ને તમને? હા, એ તો પહેલી ખબર પડી જાય મારા દીકરાઓને.
ચાર રૂપિયા,
વાહ ભાઈ વાહ.
છ રૂપિયા.
પૈસા વાપરવા જતા હોય એને ખબર હોય કોણ નાનું કોણ મોટું, હે ને જય? સરસ, વાહ ભાઈ વાહ. બોલો પછી બોલવાનું.
બે, ત્રણ, ચાર, છ, નવ.
બે, નવ. Very good. ચલો હવે આ કોનો વારો? આ કોને કોને આવડે?
જય.
આવડે કોને? એમ આંગળી ઊંચી કરો છે. બધાને આવડે. સરસ. ચલો આપણે લાઈનમાં જ લઈએ. ચલો હેતશ્રીનો વારો. હવે કાર્ડ બદલી કાઢું છું. હા ચલો આ પાંચ કાર્ડ છે, આના ક્રમમાં ગોઠવો.
કોઈએ બોલવાનું નથી, ખાલી જોવાનું છે તમારે તો. Very good. એક. ચલો હવે એમાં કોણ નાનું છે શોધો. Very good. બે, સરસ. ચલો પછી વેરી ગુડ. આમ સરસ ગોઠવવાનું બેટા, આમ મજા આવે. જો આપણને કોઈક જોવે ને તો એમ સરસ લાગે. જો હા, એમ સરસ સીધા વાંકા ચૂકા નહીં રાખવાના. ક્લેપ તો કરો મારી દીકરી માટે. વાહ ભાઈ વાહ, જોરદાર. જો કેવું સરસ આવડ્યું. ચલો હવે નિધિબેન નો વારો. નિધિબેન કાર્ડ બદલી કાઢો. હા ચલો ચલો ગોઠવો, સીધા કરી દો કાર્ડ એટલે દેખાય તમને.
એક,
હમ
બે,
આ તો લાઈનમાં આવી ગયા કાર્ડ નહીં જય, એક જ પેલું આવી ગયું.
ચાર, ત્રણ, બેન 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 ખોટું તૈન આવે.
બોલવાનું નહીં, બોલવાનું નહીં, બોલવાનું નહીં, મને ખબર છે.
હા બેન, ખોટું.
હે ખોટું પડ્યું ને. ચાલો ફરી વાર, કઈ વાંધો નહીં બેટા, હું શીખવાડું. ચલો ચલો હવે ફરી નિધિબેન, હવે ભૂલ પડશે એટલે ફરી ગોઠવવું પડશે. નાની નાની સંખ્યા શોધવાની.
બે,
ચલો આમાં કોણ નાનું છે? બરાબર ધ્યાન રાખવું, ઉતાવળ નહીં કરવાની. આવડે જ છે મારી દીકરીને બેટા.
ત્રણ,
સરસ. ચાર, સરસ.
ચાર,
હવે એમાં છ નાના કે નાના? હા હવે આવડી ગયું, સરસ.
છ, નવ,
અને નવ, સરસ. ચલો ક્લેપ કરો. જો આમાં છે ને ઉતાવળ કરવા જવાની નહીં, બિલકુલ શાંતિથી રમવાનું. પછી આવશે બેટા વારો, હો દીકરા આવશે. ચલો હવે આપણે હવે જયભાઈથી આપણે ક્રમ બદલી કાઢીએ. હવે તમારે જયભાઈ મોટાથી નાના તરફ જવાનું છે. એક શીખવાડું કે આવડશે? વેરી ગુડ, તો તો સરસ. ચલો હવે આપણે જયભાઈને આના જ કાર્ડ આપીએ. જોજો હા, હવે એને આપના બદલી કાઢીએ. ચલો એ બદલી કાઢ્યા જયભાઈના કાર્ડ, બદલી કાઢ્યા ભાઈ. ચલો પાંચ. ચલો આને તમારે શું કરવાનું? મોટાથી નાના, એટલે પેલા મોટી સંખ્યા, પછી એનથી નાની, એનથી નાની, એનથી નાની ને સૌથી નાની. ચલો ગોઠવો. પેલા મોટી સંખ્યા મૂકો. પેલામાં આપણે શું કઈ સંખ્યા મૂકતા હતા? કઈ સંખ્યા મૂકતા હતા?
એક,
ના, આપણે પેલા આગળ આગળ કઈ કઈ સંખ્યા મૂકતા હતા પેલા?
નાની,
હા, હવે કઈ સંખ્યા મૂકવાની?
મોટી,
મોટી. ચલો આમાં કોણ મોટું છે? વેરી ગુડ, શાબાશ. ચલો પછી વેરી ગુડ. આમ નજીક નજીક મૂકો, નકર નહીં સમાય. સરસ, જોરદાર ક્લેપ કરો ભાઈ. જો થાય ને, બોલો હવે નવ સાત પાંચ ચાર એક.
નવ, સાત,
ચલો હવે આવશે ભવ્યાબેન, પછી આયુષભાઈ નો વારો આવશે. ચલો ભવ્યાબેન આવી જાઓ બેટા, આ બાજુ આ બાજુ આવી જાઓ. ચલો જગ્યા કરો બેન.
ચલો ભવ્યાબેન, તમારે આમાંથી બધા કરતા મોટામાં મોટી અંક હોય એ શોધી લાવવાની. શોધી લાવો. ચલો, વાહ ભાઈ વાહ. કોણ મોટું કહેવાય બધા કરતા આમાંથી? નવ. ચલો, આમાંથી મોટું હોય એ. વાહ ભાઈ વાહ, જોરદાર. પૈસા વાપરવા જતા ને એને તો આવડતું જ હશે કે નવ રૂપિયા, આઠ રૂપિયા, સાત રૂપિયા. Very good. હવે કોણ? હા, સાચું પડ્યું ભાઈ, તાલી પાડો. શાબાશ. ચલો બોલો, એ અહીંથી મૂકવાનું એટલે જતા જગ્યા ઘટે નહીં. મૂકો. ચલો ચલો બોલો, નવ.
નવ આઠ સાત ચાર ત્રણ.
ચલો હવે કોણ આવશે? આયુષભાઈ. ચલો આવી જાઓ. કાર્ડ સરખું કરી દો. ચલો જો આયુષભાઈના પાંચ કાર્ડ આપ્યા છે. એ છે ને આડાઅવળા અંક પેલા આડા આડાઅવળા થઈ ગયા. તમારે શું કરવાનું? મોટાથી નાના ક્રમમાં જવાનું છે. ચલો રેડી. ચલો મોટી સંખ્યા કઈ છે આમાં બધા કરતા મોટી? વાહ ભાઈ વાહ. ચલો આ ચાર વધ્યા. હવે ચારમાં કોણ મોટું છે બેટા?
પાંચ,
સરસ. ચલો હવે
ચાર,
ચાર. વાહ ભાઈ વાહ. ચલો પછી સરસ.
બે,
ચલો પછી Very good.
એક.
ચલો ક્લેપ ક્લેપ ક્લેપ. ચલો હવે આવશે
પાંચ, ચાર, બે, બે,
કોણ આવશે? ક્યારનો વાટ જોઈ રહ્યો મારો દીકરો કે મારો વારો ક્યારે આવે? ચલો કોણ આવ્યું હવે? નિકુલભાઈ. નિકુલભાઈ ચલો ગોઠવો બેટા. ચલો આપણે હવે બોલશું નહીં ને, જાતે ગોઠવશે. પછી ચેતન દીપક આવશે. વાહ ભાઈ વાહ, જોરદાર. ક્લેપ કરો મારા દીકરા માટે. સરસ. ચલો હવે ચેતનભાઈ આવશે.
બે,
દીપકભાઈ. ચલો ચલો દીપકભાઈને આપે આપણે કાર્ડ બદલી કાઢીએ, અહીંથી લઈએ. ચલો મોટાથી નાના ક્રમમાં જવાનું. હા ને. ચલો ક્લેપ કરો ભાઈ, જોરદાર. વાહ ભાઈ વાહ, જોરદાર. સરસ. ખબર પડી ગઈ ને હવે બધાને? તો હવે હું નોટમાં આવી સંખ્યા લખી આપીશ, તો તમારે ક્રમમાં નીચે ખાનામાં લખવાની, બરાબર? નોટમાં. ચલો જોરદાર ક્લેપ કરી દો ભાઈ. સરસ, વાહ ભાઈ વાહ, જોરદાર.